પાલીતાણામાં જૈન સમાજના સાધુઓને લાંછન લાગતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જૈન સમાજના સુરી સમુદાયના સાધુની લંપટ લીલાનો આ વીડિયો વાયરલ થયો છે. ત્યારે જૈન સાધુની લંપટ લીલાના આ વાયરલ વિડીયોની સમગ્ર જૈન સમાજમાં રોષની લાગણી ફેલાઈ છે. અને તમને જણાવી દઈએ કે હાલમાં પાલીતાણામાં સાધુઓ દ્વારા ચાતુર્માસ કરવામાં આવી રહ્યા છે, ત્યારે આ વાયરલ વીડિયો સામે આવ્યા બાદ લોકોમાં ચર્ચા વધી છે. જો કે તમને જણાવી દઈએ કે આ વાયરલ વિડીયોની પુષ્ટિ મારો સવાલ સૌનો સવાલ ન્યૂઝ કરતું નથી. રાજકોટના ખીરસરા ઘેટિયા ગામ ખાતે આવેલ સ્વામિનારાયણ ગુરુકુળના સ્વામી ધરમ સ્વરૂપદાસ પર દુષ્કર્મ આચર્યું હોવાનો આક્ષેપ લાગ્યો છે. અને રાજકોટમાં સ્વામિનારાયણના સંતોની ભોગ બનેલી પીડિતા મીડિયા સમક્ષ આવી અને સમગ્ર ઘટના વિશે જાણકારી આપી છે. પીડિતાએ કહ્યું છે કે મને ફેસબુકના માધ્યમથી ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી અને ફ્રેન્ડશીપ કરી હતી, ત્યારબાદ ગુરુકુળ ખાતે મળવા માટે બોલાવી અને મારી સાથે બળજબરી કરી હતી.